તો હવે હું એક ખુલ્લા મને પૂછી લઉં બાપુ, સાચો જવાબ આપજો, દિલ ઉપર હાથ રાખીને.
પૂછો પૂછો, જી
તમે સાચું બોલનારા છો. બાપુને ગોપાલભાઈ યારે જોઈએ એવો મનમેળ નથી.
જી જી. જો મારે ગોપાલભાઈ સાથે કઈ વ્યક્તિગત તકલીફ હોય, ગોપાલ ઇટાલિયા કે કોઈ બીજા એક બે વ્યક્તિ સાથે મારું ટ્યુનિંગ નથી બન, વાત પાડી દેવાની હોય એ તો તમે પણ સ્વીકારશો. પણ તમે પૂછો છો એટલે કહો, પાર્ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી. તમે મને ન ગમતા હો અને તમારા વાહ વાહ થતી હોય ને તો મારા ફેસની રેખાઓ બદલાઈ જાય. આ હ્યુમન સાયકોલોજી છે. ક્યાંય કઈ પેટમાં દુખતું હોય તો સાહેબ જે જીવાડી શકે એ મારી પણ શકે. એ મારે વ્યક્તિ હું હોઉં કે આ દુનિયાનું કોઈ પણ હોય.
ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદરથી જીતીને આવ્યા છે ત્યારથી આમ આદમી પાર્ટીમાં ચર્ચા એક ચાલી રહી છે કે ત્યાં એ બધું સમૂહ સુથરું નથી, કેમ કે એક બાદ એક પક્ષના મોટા નેતાની નારાજગી અને નારાજગીની વચ્ચે કેટલાક નેતાઓના રાજીનામા પણ. હવે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ લેવલના એક નેતાનું રાજીનામું પડે છે અને એ પ્રદેશ લેવલના નેતાના રાજીનામાના ન્યૂઝરૂમ પર સૌથી મોટા ખુલાસા પણ થાય છે. અને આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાને લઈ તેમને આડકતરી રીતે ખૂબ મોટો સંકેત આપ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ હાલ ગુજરાતમાં અત્યારે સદસ્યતા અભિયાન ચલાવી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ ગામે ગામ જઈ રહ્યા છે, સભા બેઠકો એ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી તરફ લોકોને જોડાવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના વર્ષો જૂના કાર્યકર્તાઓ એ પાર્ટી છોડી રહ્યા છે. પાર્ટી છોડવા પાછળનું કારણ શું છે? તો પાર્ટીની અંદર એક વાત એવી સામે આવે કે પ્રદેશના કેટલાક નેતાઓ એ અમને અવગણી રહ્યા છે, આ પ્રકારનું નિવેદન આપીને પાર્ટી છોડે છે. જો કે આ તમામની વચ્ચે કરસનદાસ બાપુ ભાદરકાવાળાએ ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર મોટા ખુલાસાઓ કર્યા છે. બાપુએ નિવેદન આપતા કહ્યું છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મને એક જિલ્લા પંચાયતની બેઠકની પ્રમાણેની જવાબદારી સોંપવામાં આવી હતી કે જેમાં સૌથી પહેલા કાલસારી બેઠકની જવાબદારી સોંપી. આ એ બેઠક કે જેમાં ગોપાલ ઇટાલિયાને સૌથી વધુ લીડ મળી અને ત્યારબાદ કરસનદાસ બાપુ ભાદરકાએ એ પણ કહ્યું કે ત્યાંથી મારું કામ જલ્દી પૂર્ણ થતાં મને ચૂડાની પણ જવાબદારી સોંપવામાં આવી. ચૂડા જિલ્લા પંચાયત બેઠકની જવાબદારી મારે સિરે આવતા એ બીજા નંબરની એવી જિલ્લા પંચાયતની સીટ નીકળી કે જ્યાં સૌથી વધુ લીડ ગોપાલ ઇટાલિયાને મળી.
બાપુએ આખા વાતમાં એક લાઈનના એ વાક્યની અંદર તમામ એ વાત કહી દીધી અને બાપુએ એમ કહ્યું કે જેને તારતા આવડે છે એને ડુબાડતા પણ આવડે છે. ગોપાલ ઇટાલિયા સાથે વાંધો છે કે નથી એ વાતનો તેમને ખુલાસો ન આપ્યો, પરંતુ તેમનું આડકતરી રીતે જે નિવેદન હતું એ નિવેદન ઉપર અત્યારે સૌ કોઈ ચર્ચા કરી રહ્યા છે કે બાપુ આ શું બોલી ગયા. સાંભળો ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર કરસનદાસ બાપુ ભાદરકાએ આખી એ વાતનો કેવી રીતે જવાબ આપ્યો અને એ વાતનો એમને ખુલાસો કર્યો કે જેને તારતા આવડે એને ડુબાડતા પણ આવડે.
ગોપાલભાઈનો ફોન આવ્યો હતો?
ના, ગોપાલભાઈનો ફોન નથી આવ્યો.
તો હવે હું એક ખુલ્લા મને પૂછી લઉં બાપુ, સાચો જવાબ આપજો, દિલ ઉપર હાથ રાખીને.
પૂછો પૂછો. જી
તમે સાચું બોલનારા છો.
જી
સોશિયલ મીડિયામાં એવી વાત છે, જો હું નથી કહેતો, બાકી અમારે કેવું હોત તમે વિડીયો બનાવી નાખ્યો, તમને પૂછ્યું ન હોત કે બાપુને ગોપાલભાઈ યારે જોઈએ એવો મનમેળ નતો.
જી.
અને વિસાવદરની ચૂંટણીમાં કરસનદાસ બાપુએ જે પ્રકારનો પ્રચાર કર્યો, ભલે આયર સમુદાયના વોટ જવાહરભાઈના કારણે મળ્યા હશે, પણ બાપુએ પ્રચાર તો આયરના ગામડાઓમાં કર્યો જ, તો એનો ફાયદો પણ મળ્યો.
એ
પણ જોઈએ એવો બાપુને જસ ન મળ્યો. નારાઓ લાગ્યા તો તે જવાહરભાઈ જિંદાબાદના નારાઓ લાગ્યા, જે જવાહરભાઈ ભાજપમાં છે. અને જવાહરભાઈ એવું કીધું જ નથી કે મેં ભાજપ છોડી દીધી. તો આ ઘટના છે કે ગોપાલભાઈ એને જોઈએ એવો મનમેળ નતો.
જી, જો મારે ગોપાલભાઈ સાથે કઈ વ્યક્તિગત તકલીફ હોય તો આપણે આ ફિલ્ડ છીએ એ તો ઠીક કે આપણે ટ્રાય કરીએ કે બને એટલું સાત્વિકતા તરફ કામ થાય, બાકી આ ફિલ્ડને દેશ અને દુનિયા ઓળખે છે. વાત પાડી દેવાની હોય એ તો તમે પણ સ્વીકારશો, વાત પાડી દેવાની હોય ઓફિશિયલી. એટલા માટે તો આ બધા ખુલાસા કરવા પડે છે કે ઓફિશિયલી કાલસારી જિલ્લા પંચાયત મને સોંપવામાં આવી હતી વિસાવદર વિધાનસભામાં, પણ મેં તાકાતથી ફટાફટ રાઉન્ડ લઈ લીધો અને લોકોને ધૂણાવ્યા, લોકોને સત્ય સમજાવવાનો પ્રયત્ન કર્યો હકીકત. એટલે એમાંથી હું થોડોક મને ટાઈમ મળ્યો એટલે 2 નંબર ઉપર ઓફિશિયલી મને ચુડા જિલ્લા પંચાયત આપવામાં આવી હતી કે બાપુ હવે આમાં ગામડાઓમાં સત્ય વાત લઈને તમે જાઓ. હવે મારી મહેનતનું ફળ આ મારી કે ગોપાલભાઈની કે એકલી આમ આદમી પાર્ટીની નહીં, this is the team work.
Yes, બિલકુલ.
પણ તમે પૂછો છો એટલે કહું કે તમે અભ્યાસ અને આંકડા મેળવી લેજો કે વિધાનસભા વિસાવદર વિધાનસભામાં જિલ્લા પંચાયત વાઇઝ હાઈએસ્ટ લીડ 1 નંબર ઉપર કાલસારી છે જે મને સોંપવામાં આવી હતી, બે નંબર ઉપર ચુડા છે જે મને સોંપવામાં આવી હતી.
યસ,
હવે મને ક્યાંય કઈ પેટમાં દુખતું હોય તો સાહેબ જે જીવાડી શકે એ મારી પણ શકે, એ મારે વ્યક્તિ હું હોઉં કે આ દુનિયાનું કોઈ પણ હોય, તો મેં કેમ એ ન કર્યું? આ બધું મારા સ્વભાવમાં નથી, આ બધું મને ડાયજેસ્ટ થઈ જ ના શકે.
પણ
તો હું એ શા માટે? અને બીજું, તમે કદાચ જ્યારે ઢોલ વાગતો તો, આ તો છે ને હ્યુમન સાયકોલોજી છે સાહેબ, તમે મને ન ગમતા હો અને તમારા વાહ વાહ થતી હોય ને તો મારા ફેસની રેખાઓ બદલાઈ જાય. આ હ્યુમન સાયકોલોજી છે. હું તમને અને ગુજરાતને વિનંતી કરું છું કે જેમ લીડ વધી જતી હતી એ ટાઈમના મારા પત્રકારો સાથેના ઇન્ટરવ્યુ, વિજય થયા પછી ને વિજય યાત્રામાં મારો ફેસ તમે જોઈ લેજો. હું ટીમ વર્કમાં માનવા વાળો છું. અરે હું યુવાનોને નોન પોલિટિકલ યુથ મોટિવેશનમાં આ બધું શીખવાડું છું અને હું જ જો આ કરું તો ક્યાંક ને ક્યાંક અરીસા સામે હું ઊભો ના રહી શકું. એટલે કોઈ એવું છે નહીં. અને ઘડીક વાર તમારી વાત સાથે સહમત થઈ જઈએ. karshan bapu Bhadarka શું સાહેબ, ઘડીક વાર માની લ્યો કે ગોપાલ ઇટાલિયા કે કોઈ બીજા એક બે વ્યક્તિ સાથે મારું ટ્યુનિંગ નથી બનતું એવું ઘડીક વાર માની લઈએ, તો એટલા વર્ષથી હું આ ફિલ્ડમાં છું, મને એ ખબર છે કે પાર્ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી કે કરશન બાપુના ભાદરકાના બાપની જાગીર નથી. પાર્ટી આઈડિયોલોજી હોય છે. એટલે એમાં કદાચ એક બે વ્યક્તિ સાથે એવું થાય તો આવું હું આ ઉદાહરણ આપું છું કે તો કઈ એમાં આખી પાર્ટી છોડી દેવાની વાત ન હોય. રોટલી ક્યાંક નાનો કાળો દાગ હોય તો આપણે નાનપણથી થોડોક સાઈડમાં કરીને આખી રોટલી ખાતા હોઈએ છીએ. એટલે આ બધી ખોટી ખોટી વાતો છે. પણ તમારા બધા મિત્રોનો આનંદ કે રાજીનામા પછીની પોઝિટિવ ચર્ચાઓ, લોકો ભલે મનમાં આવે એ બોલે, પોઝિટિવ ચર્ચાઓ મેં મારી લાઈફમાં મારી ખુદની પહેલી વખત જોઈ છે. બાકી ગયા રામ ને આયા રામ, વાર્તા પૂરી થાય.
બાપુ તો હવે
રાજીનામા પછી પણ પાર્ટી મને પ્રેમ કરે છે તો પાર્ટી કંઈક તો વિચારતી હશે.